હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ સોલાર લાઇટ છે, ફાનસ કહીએ એટલે, તો મિત્રો આ લાઇટ છે, જો આ રીતે ચાલુ કરતાં ચાલુ નથી થતી. આ સોલારથી ચાર્જિંગ થાય અને આ પિન દ્વારા ચાર્જિંગ થાય છે, એટલે આ લાઇટ બંધ થઈ ગયેલ છે. તો ચાલો મિત્રો, આને આજે રિપેર કરીએ. ચાલો તો આને પહેલાં સૌપ્રથમ આપણે ખોલી લઈશું. તો અહીંયા નીચે જુઓ ત્રણ સ્ક્રૂ આપેલા છે, એ આપણે ખોલી લઈએ. તો ફટાફટ હું ખોલી લઉં છું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું નવા વિડીયો મૂકું તો તમને તરત મળી જાય. મિત્રો, તમે ભૂલી જાઓ છો, એટલે અત્યારે જ તમે આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દો, જોવાનું છે તમારે, એટલે હું નવા વિડીયો મૂકું ને એટલે તમને તરત મળી જશે, બરાબર? તો આપણે આ ખોલી લીધા છે ત્રણ બોલ, અને આ રીતનું જો આ રીતનું કંઈક અંદર છે, બરાબર છે. જો આ બધા વાયર તૂટી ગયા છે, જુઓ છૂટું પડી ગયું બધું. જો આ રીતે છે. આપણે સોલ્ડરિંગ કરશું, બરાબર છે. અને વાયરિંગ તમને વાયરિંગ કનેક્શન કરતાં પણ શીખવાડી દઈએ, એટલે જેથી તમારે જો આ રીતની લાઇટ ખરાબ થઈ હોય તો તરત તમે કરી શકો, બરાબર મિત્રો? તો જો આળો અને લાલ વાયર છે એ આપણે ક્યાંથી આવ્યો હોય તો આપણે સૌપ્રથમ ઉપરની જે અહીંયા આ સોલાર છે એ પણ ખોલીને જોઈ લઈશું. એટલે જો અહીંથી આ લાલ છે તો એ પ્લસ છે અને કાળો છે તો માઇનસ છે, એટલે કે અહીંથી ઉપરથી નીચે આપણે ચાર્જિંગ માટે આવેલો છે આ લાલ ને કાળો, બરાબર છે. પછી જો આ પીળો છે, પીળો અને આ લાલ અને કાળો, તો એ આ લાઇટ માટે છે, જે એટલે કે આ લાઇટ વચ્ચેની લાઇટ જે છે ને એની માટે એ વાયર છે ત્રણ. એટલે ટોટલ કેટલા વાયર થઈ ગયા? 5 વાયર થઈ ગયા. તો આ વાયર સમજી ગયા તમે. હવે આપણે જો આ ચાર્જિંગ પોઈન્ટ છે, તમને અહીંયા હું દેખાડું. આ ચાર્જિંગ પોઈન્ટ છે, જો આ ચાર્જિંગ છે, બરાબર છે. તો આ ચાર્જિંગ જો અહીંયા દેખાય તમને જોવું હોય તો આ ચાર્જિંગ પોઈન્ટે બધા વાયર તૂટી ગયા છે, અહીંયા કોઈ વાયર છે નહીં, બરાબર. તો આપણે અહીંથી સોલ્ડરિંગ કરી અને આ તૂટી ના જાય સોલ્ડર, એટલે આપણે આ રાખું છું. અને તમારે મલ્ટીમીટર હોય તમારી પાસે તો આપણે બીપના અહીંયા રાખવાનું છે, બીપનું સિલેક્ટ કરીને, બરાબર છે. અહીંયા આ રીતે જો આ રીતે તો આ ભેગા કરું એટલે અવાજ આવશે, આવ્યો. તો આપણે સૌપ્રથમ આ લાઇટ ચાલુ છે કે બંધ ખબર કેમ પડશે? તો આપણે આ રીતે અડાડશો આ લાઇટ એટલે આપણને ખબર પડી જાય. જો આ લાઇટ થાય છે, જુઓ દેખાણી તમને.
એટલે ચાલુ છે લાઇટ, બરાબર? લાઇટ ચાલુ છે, બરાબર? હવે આપણે આ ડાયોડ આપ્યો છે તો ડાયોડનો કઈ બાજુ પાવર જાય છે એ આપણે એક જોવાનું રહેશે તમારે, બરાબર? તો જો અહીંથી આમ જતો હશે તો આપણે લાલ છે એ પ્લસ એમ જશે, બરાબર? તો અહીંયા રાખી અને અહીંયા આપણે આપી દઈએ. જુઓ મલ્ટીમીટરમાં તમને મલ્ટીમીટરમાં દેખાડું તમને કઈ રીતે કઈ બાજુ જાય છે એ ખબર પડી જાય છે આપણને. જુઓ દેખાય છે, એટલે અહીંથી પાવર અંદર જાય છે, બરાબર છે? આ પાવર સોકેટ છે, એટલે કે આ અહીંથી આપણે ચાર્જિંગ કરીએ. એ બધા વાયર તૂટી ગયા છે તો આપણે ચાર્જર લગાડવું પડશે અને તો આ ચાર્જર આપણે ચાર્જર લગાડીએ, બરાબર? અને જોઈએ આપણે પાવર અહીંયા પ્લસ ને માઇનસનો આપણે જોવું પડશે, એટલે આપણે અહીંયા પિન લગાડી દઈએ અને ચાર્જિંગ આપીએ, બરાબર? જોઈએ મલ્ટીમીટરથી, બરાબર, કે અહીંયા પાવર આવે છે કયા. અને આપણે મલ્ટીમીટરને ડીસી વોલ્ટમાં લઈ જવાનો છે, બરાબર? 20 વોલ્ટ ઉપર ડીસી. હવે આપણે તો જોઈએ, બરાબર, કે પાવર આવે છે કઈ બાજુ, બરાબર? તો અહીંયા જુઓ, આ બાજુ આપણે પ્લસ રાખીએ, તો માઇનસ રાખીએ તો ખબર પડે. જો મલ્ટીમીટરમાં આગળ નિશાની આવશે, જુઓ તો તમને દેખાય છે માઇનસની નિશાની આવે. જો મલ્ટીમીટરમાં જુઓ માઇનસની નિશાની આવે છે, એનો અર્થ એમ થયો આ પ્લસ છે. એટલે આપણે જો હું આ ફેરવી નાખીએ વાયર, આ ઓલી સામેની બાજુ જુઓ તો પ્લસ થઈ જાય છે, તો બરાબર આવે. જો કેટલા વોલ્ટ આવે છે, 6-7 વોલ્ટ આવે છે પાવર, બરાબર? જો 1 પોઈન્ટ, જો આ રીતે મલ્ટીમીટરમાં જુઓ તમે પાવર, એટલે આ પ્લસનો પોઈન્ટ થઈ ગયો, આ પ્લસ થઈ ગયો ભાઈ એ બાજુનો. તો આપણે હવે આપણે પ્લસ આ બાજુ સામેનો છે એ યાદ રાખવાનો છે, બરાબર છે? હવે આપણે ચાર્જર કાઢી લઈશું, આપણને ખબર પડી ગઈ સામેનો પ્લસ પોઈન્ટ છે, બરાબર? સોલ્ડર આપણે ગરમ કરી લઈએ અને આપણે વાયરિંગ સોલ્ડર કરવાના છે, બરાબર? તો આપણે સોલ્ડર ગરમ થઈ જાય ત્યાં સુધી હું વિડીયોને પોઝ કરું છું. કે જુઓ બેટરીમાંથી બે પાવર આવે, બરાબર? આ લાલ છે પ્લસ છે અને આ પીળો છે એ માઇનસ છે, બરાબર? તો આ માઇનસ આપણે અહીંયા છે, બરાબર? પછી આ સોલારનો નીચે સોલાર છે એનો આપણે આ કાળો છે એ માઇનસ અહીંયા આવે છે. પછી આપણે લાઇટ છે, આ લાઇટ છે, બરાબર? આ જે તમને દેખાય એ લાઇટ છે, એટલે એ લાઇટનો જે છે એટલે અહીંયા માઇનસ અહીંયા લગાડ્યો આપણે. હવે આપણે ચાર્જિંગમાં પણ લગાડવાનો છે. આ બાજુ માઇનસ છે અને ઉપર પ્લસ છે, બરાબર? એટલે આપણે અહીંયા માઇનસમાં અહીંયા આપણે આ સોલ્ડરિંગ અહીંયા કરવાનું છે, બરાબર? જો અહીંયા આપણે આ રીતે સોલ્ડરિંગ કરવાનું છે, માઇનસ માઇનસ સાથે બધું ભેગું કરવાનું છે આપણે અહીંયા, બરાબર? જો આ રીતે અહીંયા આપણે સોલ્ડરિંગ કરશું માઇનસ સાથે, બરાબર? આ રીતે કરવાનું છે, તો સોલ્ડરિંગ કરી દઈશું, બરાબર? આ રીતે આ ચાર્જિંગ પિન માઇનસ છે, એની સાથે આપણે સોલ્ડર કરી દીધું છે. હવે આપણે આ પ્લસનો પોઈન્ટ છે, બરાબર, આ પ્લસ છે એને આપણે ચાર્જિંગમાં જ લગાડશું, પણ અહીંયા ડાયોડની આ બાજુ લગાડશું, બરાબર છે. હવે આપણે જુઓ આ જે પ્લસ, હવે બેટરીનો પ્લસનો પોઈન્ટ છે, આ પ્લસ, બરાબર, આ બેટરીનો પ્લસ છે એટલે કે એને આપણે અહીંયા ડાયોડની બાજુમાં લગાડવાનો છે, બરાબર છે. તો આપણે ચાર્જિંગ માટે અહીંયા એને લગાડી દઈશું, બરાબર. તો આ બેટરીનો પ્લસનો પોઈન્ટ છે એ આપણે ડાયોડની આ બાજુ લગાડવાનો છે, બરાબર. જેથી આ ડાયોડ હોય એ શા માટે હોય તમને એ કહીએ કે ડાયોડ છે એ પ્રવાહ એક બાજુ જતો હોય છે, બરાબર છે. હવે અહીંથી આપણે પાવર આ બાજુ અંદર આવશે પણ બહાર નહીં નીકળી શકે, બરાબર. ડાયોડ એ માટે લગાડવામાં આવે, આપણે જે પાવર આવતો હોય એ આવી શકે પણ જઈ શકે નહીં, બરાબર. એ માટે ડાયોડનો ઉપયોગ થતો હોય છે. એટલે ડાયોડ આપણે અહીંયા બેટરીનો પાવર સોલ્ડરિંગ આપણે અહીંયા કરશું. તો આ રીતે આપણે જોઈન્ટ થઈ ગયો છે ત્યાં. અને આપણે આ સોલારની એ આપણે અહીંથી આપશું ડાયોડની બહાર, બરાબર. એટલે પાવર બહાર પાછો બેટરી સાથે ડાયરેક્ટ કનેક્ટ નથી કરવાનો, નકર આપણે સોલારમાંથી બગડી શકે સોલાર, બરાબર. આપણે તમામ સોલ્ડર થઈ ગયા, સોલ્ડરિંગ થઈ ગયા છે અને આપણે સોલ્ડરિંગ કાઢી લઈશું, બરાબર. સોલ્ડર દૂર મૂકી દેવાનું છે, બરાબર ને, ગરમ બહુ હોય છે સોલ્ડર, બરાબર. આ રીતે દૂર રાખવાનું. હવે આ મિત્રો આપણે જોઈએ, બરાબર, લાઇટ ચાલુ કરીને તમને બતાવું હવે તો, બરાબર. તો હવે હું ચાર્જિંગ પિન આપું છું, ચાર્જિંગ, બરાબર. અહીંથી જુઓ એટલે ચાર્જિંગ ચાલુ થશે. જુઓ લાઇટ થઈ, જુઓ થઈ ગઈ, તમને દેખાતી છે લાઇટ, લાઇટ થવા મળી, બરાબર. અને આપણું ચાર્જિંગ પણ થવા મળ્યું, બરાબર. હું લાઇટ જો ડીમ કરું તો ફૂલ થશે, ડીમ ફૂલ થવા મળશે. એટલે આ પિન આપણે અહીં ચાર્જિંગ પિન થોડીક હલે છે, બરાબર, એટલે થોડીક તકલીફ છે. જુઓ હવે જુઓ લાઇટ થાય છે આપણી, હું ડીમ ફૂલ કરી શકાય છે આપણે. હું આને બંધ કરી દઈશું, બરાબર છે. તો આપણે થઈ ગયેલું છે, તો આપણે વાયરિંગ બંધ કરી દઈશું, આ ઢાંકણું બંધ કરી દઈશું, બરાબર છે. બોલ ત્રણેય બોલ આપણે ફિટ કરી દઈશું. મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું અવનવા આવા વિડીયો રિપેરિંગના મૂકતો રહીશ અને તમને જાણવા મળશે, બરાબર છે. એટલે તમારે સબસ્ક્રાઈબ કરી જ દેવાનું છે મિત્રો, બરાબર છે. તો આ સોલાર લાઇટ હતી એનાથી આપણે ચાર્જિંગ થાય એ પણ ચાલુ કરી દીધું. અને અહીંયા આપણે મોબાઈલનું આ જે ચાર્જર હોય એ ચાર્જરથી પણ આપણે ચાર્જિંગ થશે એવું આપણે રિપેરિંગ કરી નાખ્યું છે, બરાબર છે મિત્રો. હવે આપણે ચાર્જિંગ પિન હું ફરીવાર આપું છું, બરાબર છે. એટલે તમને જોજો ચાર્જિંગ થઈ જાય. આમાં અત્યારે ચાર્જિંગ આમાં હતું નહીં, બહુ જૂની પડેલી હતી એટલે આમાં ચાર્જિંગ નહોતું, બરાબર? એટલે આને આપણે અડધો કલાક પડી રહેવા દઈશું એટલે ચાર્જિંગ થઈ જાય છે. જો આ થઈ ગયું, લાઇટ ફૂલ થવા મળી છે, આપણે લાઇટ ચાલુ થઈ ગઈ છે, બરાબર છે? હવે આપણે ચાર્જિંગ પિનથી પણ ચાર્જિંગ થશે અને અહીંથી સોલારથી પણ ચાર્જિંગ થઈ જશે, બરાબર? તો મિત્રો, આપણે આ લાઇટ આપણે એટલે કે આ ફાનસ આપણે રિપેર કરી નાખી છે, બરાબર છે? તો અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ પર મુલાકાત કરજો, બરાબર મિત્રો? Thank you મિત્રો.